જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, Gajanaben Storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, 7 Januaryએ વર્ષની પ્રથમ એકાદશી એટલે કે સફલા એકાદશીના દિવસે કરો માત્ર મુઠ્ઠીભર ધાણાનો આ પ્રાચીન ઉપાય. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ન માત્ર ધનનો વરસાદ થશે, પરંતુ તમે બની જશો કરોડપતિ. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, ચાલો અમે તમને તમારી માહિતી માટે આવી જ એક સુવર્ણ તક વિશે જણાવીએ. સફલા એકાદશીનો પવિત્ર તહેવાર 7મી Januaryએ ઉજવવામાં આવી રહ્યો છે અને કારણ કે આ વર્ષની પ્રથમ એકાદશી છે, આ દિવસે તમે જે પણ ઉપાય કરશો તે ઉપાયનો લાભ તમને આખા વર્ષ દરમિયાન મળતો રહેશે. આ એકાદશી તિથિએ કુલ 51 પ્રકારના શુભ યોગો બનવા જઈ રહ્યા છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, શિવ યોગ, બ્રહ્મ યોગ, ઇન્દ્ર યોગ, સતલજ યોગ જેવા કુલ 51 પ્રકારના શુભ યોગ થઈ રહ્યા છે. 7 January રવિવારના રોજ નવા વર્ષની પ્રથમ એકાદશી છે. સફલા એકાદશી વ્રત પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. આ એકાદશીના નામ પ્રમાણે આ વ્રત અવરોધોને દૂર કરીને સફળ થવાની ઈચ્છા સાથે રાખવામાં આવે છે. આ સ્થિતિ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે દિવસભર વ્રત રાખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુ વિશ્વના રક્ષક છે અને માતા લક્ષ્મી સંપત્તિની દેવી છે અને તેમની પ્રિય તિથિ સફલા એકાદશી છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશી તિથિનું વ્રત કરનારા ભક્તોની તમામ પરેશાનીઓ શ્રી હરિ દૂર કરી દે છે. જો તમે ભગવાન નારાયણના આશીર્વાદ મેળવવા ઈચ્છતા હોવ તો એકાદશીનું વ્રત કરવું એ એક માત્ર સરળ ઉપાય છે. શાસ્ત્રોમાં એકાદશીના ઉપવાસને સૌથી મોટા ઉપવાસ તરીકે વર્ણવવામાં આવ્યા છે. જે લોકો આ વ્રત દરમિયાન ફળ રાખતા સમયે રાત્રે હરિના નામનો જાપ કરે છે, તેમના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ નથી આવતું અને તેમના પૂર્વજન્મના તમામ કષ્ટો દૂર થઈ જાય છે. પરંતુ જો તમે 7મી Januaryની એકાદશીની તારીખે વ્રત ન રાખી શકો, રાત્રે જાગરણ ન કરી શકો, વિધિ પ્રમાણે પૂજા ન કરી શકો, પરંતુ જો તમે ઈચ્છો છો કે તમને ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ એકસાથે મળે, જેના પછી તમારા જીવનની દરેક મુશ્કેલી તેના મૂળમાંથી ખતમ થઈ જાય અને તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવે, ઘરમાં પ્રગતિ થાય છે, તો આ દિવસે જ્યોતિષ શાસ્ત્ર મુજબ માત્ર એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરો, જેના વિશે અમે તમને આજના વિડીયોમાં એક પછી એક જણાવવા જઈ રહ્યા છીએ.
મિત્રો, આ ઉપાય કરવાથી તમને ખરેખર માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીનું વરદાન અને આશીર્વાદ મળશે, જેના પછી ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારું ભાગ્ય બળવાન બનશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ભાગ્ય બળવાન બનશે. આખા વર્ષ દરમિયાન તમારા જીવનમાં સંપત્તિ, ધનનું આગમન ચાલુ રહેશે અને તમારા જીવનમાં આવનારા પૈસામાં વધારો થશે. હવે તમે વારંવાર વિચારતા હશો કે ધાણાના ઉપાયથી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા કેવી રીતે મેળવી શકો છો. તો તમે પોતે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળી અથવા ધનતેરસની પૂજા હોય છે, ત્યારે તમારા પરિવારના સભ્યો મુઠ્ઠીભર ધાણા ખરીદે છે અને વિધિ પ્રમાણે તેની પૂજા કર્યા પછી તેઓ તેને તેમના ઘરના અલમારીમાં, તિજોરીમાં રાખે છે. જુઓ, આ કરવું ખૂબ જ શુભ છે. આમ કરવાથી ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે, કારણ કે મિત્રો, ધાણાનો સંબંધ ધન સાથે છે. બીજી તરફ ધાણામાં દેવી લક્ષ્મીની દૈવી શક્તિઓ વાસ કરે છે અને તંત્રશાસ્ત્ર અનુસાર જો તમે ભગવાન વિષ્ણુની પૂજામાં ધાણાનો ઉપયોગ કરશો તો તે પૂજા તરત જ સિદ્ધ થશે અને તમને તે પૂજાનો લાભ ચોક્કસથી મળશે. અને જો તમે 7 Januaryના રોજ સફલા એકાદશીના દિવસે માત્ર એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરો, જે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો મિત્રો, દેવી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી ધન સંપત્તિ આવશે અને આખા વર્ષ દરમિયાન તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ રહેશે. તમારી પાસે જે પણ પૈસા આવશે તે વધશે. તમારો બંધ પડેલો મોટો ધંધો ચાલવા લાગશે અને તમને આખા વર્ષ દરમિયાન કોઈપણ પ્રકારની સમસ્યાઓ, પરેશાનીઓ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે નહીં. એટલા માટે આ વિડીયોને અંત સુધી જોજો અને જો તમે ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું ઘર ધન્ય બની રહે, તમારા ઘરની સમૃદ્ધિ થાય અને દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થાય અને તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે, તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને પૂરી શ્રદ્ધા સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય ભગવાન વિષ્ણુજી, જય માતા લક્ષ્મીજી અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી મોકલો જેથી લોકોને ફાયદો થાય. કારણ કે મિત્રો, ભગવદ્ ગીતામાં લખ્યું છે કે જો તમે લોકોનું ભલું કરશો તો તમને પણ લાભ થશે. જો તમને દેવી દેવતાઓના આશીર્વાદ મળે તો મિત્રો, આ વિડીયો લાઈક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. પહેલો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે શુક્રનો સહયોગ મેળવવાનો ઉત્તમ ઉપાય છે. મિત્રો, એક વાત સમજી લો કે શુક્ર ધન અને સમૃદ્ધિનો ગ્રહ છે અને જે પણ વ્યક્તિનો શુક્ર ગ્રહ તેને સાથ આપે છે, જે વ્યક્તિ પૈસા સંબંધી નિર્ણય લે છે તેને તે નિર્ણયથી ફાયદો થાય છે અને શુક્ર ગ્રહનું નિયંત્રણ દેવી લક્ષ્મીજીના હાથમાં છે. અને જો તમે ઈચ્છો છો કે શુક્ર ગ્રહ આખા વર્ષ દરમિયાન તમારો સાથ આપે તો તમારે ફક્ત આ કરવું પડશે.
કહેવાય છે કે પછી 7મી જાન્યુઆરીએ સૂર્યાસ્ત થાય ત્યારે તમારે યોગ્ય રીતે સ્નાન કરવું પડશે. તમારે લાલ કપડું લેવું પડશે, તેમાં મુઠ્ઠીભર ધાણા રાખવા પડશે, ચાંદીનો સિક્કો રાખવો પડશે જેના પર દેવી લક્ષ્મીનું કલાત્મક ચિત્ર બનેલું છે. જો તમારી પાસે ચાંદીનો સિક્કો નથી તો તમે 1 રૂપિયાનો સિક્કો પણ વાપરી શકો છો. હવે તમારે તમારા ઘરના પૂજા રૂમમાં જવું પડશે. આ વસ્તુઓને તમારા હાથમાં પકડ્યા પછી તમારે માતા લક્ષ્મીના બીજ મંત્રનો 11 વખત જાપ કરવો પડશે, કારણ કે 11 નંબર માતા લક્ષ્મી ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમ. મિત્રો, અમે ફરીથી પુનરાવર્તન કરી રહ્યા છીએ, ઓમ મહાલક્ષ્મી નમ. હવે આપણે આ કાપડનું પોટલી બનાવવાનું છે. જો સફલા એકાદશી તિથિએ કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં ચમત્કારિક પરિવર્તન ચોક્કસપણે આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મેં તમને વિનંતી કરી છે કે વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. હવે પછીનો ધન પ્રાપ્તિ માટે મહા ઉપાય છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આખું વર્ષ તમારી પાસે પૈસા આવતા રહે તો તમારી પાસે આવતા પૈસાની માત્રામાં વધારો થવો જોઈએ. જો તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેના આશીર્વાદ મળે છે તો તમારે આ એકાદશી તિથિએ સૂર્યાસ્ત સમયે ખૂબ જ નાનો ઉપાય કરવાનો છે. જુઓ, 7 જાન્યુઆરીની સાંજે તમારે યોગ્ય રીતે સ્નાન કરવું પડશે. તમારા ઘરમાં જે પણ પૂજા રૂમ છે તમારે ત્યાં જવું પડશે. સૌથી પહેલા તમારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના કલાચિત્રની સામે ઘીનો દીવો કરવો. અહીં તમારે લાલ કપડું ફેલાવવાનું છે જેમાં તમારે કંઈક રાખવાનું છે. 3 લાવિંગ, 4 કપૂર અને 1 મુઠ્ઠી ધાણા. અમે ફરી કહી રહ્યા છીએ, 3 લાવિંગ, 4 કપૂર અને 1 મુઠ્ઠી ધાણા. તમારે આ કપડાનું એક પોટલી બનાવવાનું છે. આ પોટલી તમારા હાથમાં પકડીને બીજ મંત્રનો જાપ કરવો પડશે. માતા લક્ષ્મીજીનો બીજ મંત્ર 11 વખત જાપ કરવો. બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમ છે. હવે તમારે આ પોટલી લેવાનું છે અને તમારા અલમારીની તિજોરીમાં જ્યાં તમે પૈસા, રૂપિયા, સોનું અને ચાંદી રાખો છો ત્યાં રાખો. આ એકમાત્ર ઉપાય છે જે તમારે કરવાનો છે. આ એકાદશી તિથિએ આ પોટલીનો અભિષેક કરવામાં આવશે ત્યાર પછી તે તમારા જીવનમાં સંપત્તિ આકર્ષવાનું કામ કરશે. આ પોટલી એક ચુંબક બની જશે જેના કારણે તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.